રૂપિયામાં સોના પચાસમાં પેન, ત્રીસ રૂપિયામાં પચાસમાં પેન. હાલો હવે હાલો, ત્રીસમાં પેન. હાલો, ત્રીમાં શર્ટ આવી ગયા, રૂપિયામાં શર્ટ. ધરે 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 ધરે. આપણિયા ડાપણિયા ખોટારાને કાંઈ ન મળે. ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન. ત્રીમાં શર્ટ ને પચાસમાં પેન, ત્રીમાં શર્ટ ને પચાસમાં પેન. ત્રીસ રૂપિયામાં શર્ટ, ત્રીમાં શર્ટ. ત્રીસ રૂપિયામાં શર્ટ લઈ લ્યો, પચાસમાં પેન લઈ લ્યો વાલા. હાલો હાલો હાલો, વિચાર કરે કાંઈ ન મળે. ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન, ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન.
હેલો દોસ્તો, લાઈવ માર્કેટ में આપ સભી કા બહુત બહુત સ્વાગત છે. શું કરો છો તમે બધા મજામાં?
ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન, ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન. હાલો હવે હાલો, હાલો હવે હાલો, હાલો હવે હાલો. ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન, ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન, ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન. હાલો હવે હાલો, ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન.
આ કી સ્ટેન્ડ કેમ આપ્યા ભાઈ?
સો રૂપિયા બેન એક ભાવ, સારી વસ્તુ.
ત્રીમાં શર્ટ ને પચાસમાં પેન, ત્રીમાં શર્ટ ને પચાસમાં પેન.
બતાવો જી, અમારે એવું ઓનલાઈન મંગાવ્યું. પ્લાયવુડ પ્લાસ્ટિક છે ને?
હા, ફાઈબર.
મોટું છે હો, પ્લાસ્ટિક નો કી સ્ટેન્ડ, એટલે અંદર આમાં બોલ પેન, આ તે બધું રહી જાય.
અમે કા હલકા મેલે.
આમાં એક જ પેટર્ન છે ભાઈ.
હા બેન, પેટર્ન એક જ છે જે તમને જોઈ જો હતા એટલે બધા ખોલ નાખ્યા.
એ એમ
બસ સારી વસ્તુ, નીચે ચાવ્યું રહી જાય, શોભાની વસ્તુ સારી લાગે.
સારું છે. દે તો એ એમ લેવું છે? હા હા, સો રૂપિયા દે.
લાવો બોક્સમાં પેક કરી દો બેન.
આ પ્લાસ્ટિકની ગળણી કેમ આપી?
બેન આમાંથી ગમે એ ગણી લ્યો, દસ રૂપિયા, કોઈના પંદર વીસ નહીં, જાજી જ એટલી છે.
એક ગળણી આપી દો ને ભેગી મને ફ્રીમાં.
એવું નથી બેન આવતું બધા પણ એવું ના એ બેન, જો અત્યારે દસ ની વસ્તુ લઈને એમાં બબે રૂપિયા મળે અને આપણે એને બધાને છેલ્લે બેઠા ને હાવ હાવ ઈમાનદારીનો ભાવ રાખ્યો, ખોટું છે બોલવાનું.
પ્લાસ્ટિકની દઈ દો ને એક. એ અમારે એમ તો અમે સાફ કરીને પ્લાસ્ટિક નું બધું હોલસેલમાં સસ્તા ભાવે આપે. અહીંયા હું છોકરાને કઈ આ સરતા હે
તે વસ્તુ છૂટા બેન એટલા તો નહીં હોય, ગણી છે.
કોની નોટ છે તો બસો આપો.
હાલો, આપણિયો ડાપણિયો ગધેડાને કાંઈ નહીં ને ત્રીસ રૂપિયામાં શર્ટ.
હા હો તો હાલ્યો હો સંભાળીને પાછો જોઈ લો તમે તાર પાંચ વાર જોઈ લો, ઉપાધિ નથી બેન કે હલકું.
અમારે આવ્યું છે ને થોડુંક નાનું છે, મોટું મોબાઈલ જાય ને મોબાઈલ મોબાઈલ ચાર્જ કરવા જબલું હોય તો હલકું
હા, નાના મોટા એ એમાં જબલું બેન એવડું હોય છે ને, નાનું છે કરે. हेलो दोस्तों, आप सभी का बहुत बहुत स्वागत है, welcome है। कैसे हो?
હાથમાં
लाइव मार्केट में दिखा रहा हूँ आपको, देखो।
અરે
દસ રૂપિયા બેન. એ ગણી જોતી હતી ને, લઈ લ્યો હાલો.
ના ના એ પણ એ તો કઉ છું, પેલા જો પછી પૈસા દે, પેલા પૈસા દઈને વર્ગી જશું.
પછી એક જો આ જોઈ તો છે બેન, આ જો પચાસ પચાસ વાળા.
હાલો, એ કંપની પછી
હવાલો ત્રીસ રૂપિયા લઈ લ્યો બેન. વેણા એ વીસ વાળા, આ બાજુ દસ વાળા, જે ગમે લઈ લ્યો. હાલો, નવું નવું ને હારું હારું આ બાજુ.
ચાલો, એક બે
મોલાના ફાયદો આ બાજુ જોવો કેટલામાં?
ફાયદો ત્રીસ રૂપિયામાં ફાયદો છે, ફાયદો આ બાજુ છે.
હા આ બાજુ
એટલે ને
એ વીસ રૂપિયા બેન, આ બાજુ કાળા પાત્રા દસ રૂપિયા. આ ડબ્બા દસ રૂપિયા લઈ લ્યો દીદી.
જો કઈ હરકત ને
આ વાલા આ બાજુ, ઓ બાજુ છવ્વીસ, એ બાજુ દસ.
દુકાન
પાટલો પચાસ રૂપિયા સીધો ભાવ, સારી વસ્તુ પચાસ. હાલો, નવું નવું ને હારું હારું આ બાજુ.
કયો લેવી હોય?
દસ રૂપિયા દીદી લે લો, સિમ્પલ રેટ. ઓ દસ રૂપિયા લઈ લ્યો.
પેલા
જીગા બાપુ ગોઠવો ગોઠવો થોડું ઘણું. પણ આજ હું જો માનસિક ત્રાસ બહુ છે ખરે, થોડું ઘણું કઈ. ડબ્બા દસ રૂપિયા દીદી લઈ લ્યો, હાવ સિમ્પલ રેટ, બાકી સબ પચાસ કા તીન દેતે. એકાદી એક વસ્તુ ગમે એ મૂકો, એકા લકા બોણી તો કરી. આમ તમને એમ લાગે ને ફાસ્ટ ટુવાલ કે હા નકર થોડો અફસોસ થાય કે યાર આવીને કરીને બધી કરી. આપકા ક્યાં लिया दीदी डब्बा एक और कुछ बहन?
પચાસ રૂપિયા, છત્રીસ રૂપિયા.
हेलो दीदी, आपका दस वापस, ठीक है ना? इसमें दीदी रख दो।
કઈ
हालो, इसमें डब्बा और वो भी है तो अच्छा बात है, थैली तो बहुत।
કેટલા
हाँ,
ના જોગ બાલ ના ચાલ क्योंकि पीने लगता कि नहीं लगता पीने में लेने
તમારે ચાલી. બીજું કઈ બેન? આલ્યો છે થેલી તમારી પાસે કે ના? આમાં નાખ દો, કઈ પડે નહીં. દસ વધે હો, આપો બેન. ચીપટી વીસ રૂપિયા બેન લઈ લ્યો, એ ફાયદો. આલ્યો दस वापस, ठीक है दीदी।
કે દસ પિન.
वो बीस वाला, वो दस वाला, देखो ये दीदी देख रहे, ये सब बीस वाला, वो पड़ा है छोटा दस वाला। इसका सब तीस लेते हैं बहन का हाथ में ना, हम सिंपल से ही ले रेट रखते हैं।
પચાસમાં પેન્ટ આવ્યા, ત્રીમાં શર્ટ આવ્યા.
वो दस वाला उधर पड़ा है। હલો, નવું નવું ને હારું હારું આ બાજુ. આ મોલાના ફોન જોવે પણ કઈ દેખાય નહીં. લગાડો અટકરે લાગી જ જાહે. हेलो दोस्तों, लाइव मार्केट में आप सभी का बहुत बहुत स्वागत है, welcome है। कैसे हो आप सब लोग?
રૂપિયા, છત્રીસ રૂપિયા, પેન્ટ પચાસ રૂપિયા, છત્રીસ રૂપિયા.
હેલો મારા મિત્રો, તમારું બધાનું હાર્દિક સ્વાગત છે, welcome છે લાઈવમાં. શું કરો છો બધા? જોડાના છો? જલ્દી જલ્દી બોલો. હેલો મારા ગુજરાતી મિત્રો, તમને સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. હેલ્મેટ લઈ આવ્યા વેચવા નાસિર ખાન? હા બેન, લઈ જાઓ, કઈ કામની વસ્તુ હોય તો આવો.
હા બેન, લઈ જાઓ કઈ કામની વસ્તુ હોય તો આવો.
એ છઠ્ઠા ત્રીને પેનના પચાસ, છઠ્ઠા ત્રીને પેનના પચાસ. ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસ રૂપિયામાં પેન. એક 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 પચાસમાં પેન ને ત્રીમાં શર્ટ, પચાસમાં પેન ને ત્રીમાં શર્ટ. પચાસ રૂપિયામાં પેન ને ત્રીસ રૂપિયામાં શર્ટ. હાલો, પચાસમાં બાટલો આવ્યા, ત્રીમાં બુસ્કોટ આવ્યા. હાલો હાલો, આપણને આપણને ખોટારાને કાંઈ નો મળે, હોનાની ખાણમાં ઉતરે હાથ ખરાબ કરીને આવે બિચારો. હાલો હવે હાલો, ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં
હા બેન, લઈ જાઓ કઈ કામની વસ્તુ હોય તો આવો.
ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસ રૂપિયામાં પેન. હાલો
હા બેન, લઈ જાઓ કઈ કામની.
આનું છે ને ઓલું
દસ રૂપિયા, દસ નું એક.
હમ
તેમાં ડબલ ના જોઈ આ બે છે, ત્રણ ચાર જાતના તમને જે ગમે.
ક્યાં છે બીજા?
તો આ લાઈનમાં પડ્યા ત્રણ.
પચાસ રૂપિયામાં પેન,
એક ગોળ છે, જો ગોળ એમાં છે, એમાં એક આ નથી, બાકી જો બધી વેરાયટી જે જોઈ લેજો.
ડબલ ના નહીં આવે.
આ ડબલ વાળું,
પચાસમાં પેન લઈ લ્યો, ત્રીમાં શર્ટ લઈ લ્યો, પચાસમાં પેન લઈ લ્યો.
બતાવો તો એ ડબલ ના છે.
આ ડબલ, આ બધા
આવું નહીં, આનું
રૂપિયામાં શર્ટ લઈ લ્યો, પચાસ રૂપિયામાં પેન લઈ લ્યો.
ઈ જ છે.
ઓલા બતાવો,
એમાં તમારા હાથમાં છે ઈ છે નીચે વાળું જો,
બતાવો તો ઈ.
બસ એમાં જોઈ કલર કરી દો, બાકી વસ્તુ ઈ જ છે. જો નીચલું છે ને ઈ જ છે.
ત્રીસ રૂપિયામાં પેન લઈ લ્યો, પચાસ રૂપિયામાં લઈ લ્યો, ત્રીસ રૂપિયામાં વાણી સીમમાં પેન આવ્યા.
જી જોઈ તમારે બધા સારા જ છે.
શોરૂમમાં હીરો બનવું હોય તો શોરૂમમાં વહી જજો, સિક્કા મળી ગયા.
અઢીસો નું
દસ રૂપિયા બેન.
હાલો હાલો, ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન.
બીજું કઈ બેન?
નેત્રા જેન્સી દીદી. હા ભલે રહ્યો, હાલો.
હા બધાની ગમે લ્યો, દસ રૂપિયા ફાયદો, કોઈને પંદર વીસ ત્રીસ નથી રાખ. હાલો દસ છૂટા. આભાર ભાઈ.
અમે બોડી વોશ
ઓલો ગલ્લો
ગલો વીસ.
ઈ દહ નો નહીં રાખ્યો,
ખોટું બોલવાની હાલે જ કહેવાનું બેન, માર્કેટમાં ભાવ.
એને દહ રખાય.
ક્યાં હે એક તો લીધી છે, એક
લઈ.
શર્ટ
પણ એને હે ને બોડી વોશ એક તો લીધી છે. પણ એને બોડી વોશ લઈ દેવાય એટલે હે ને બોડી વોશ કરવું સારું અને એને સારું અને કપડા ધોવાનું સાબુ તમારું ઓલું છે ને એમાં હાલી જાય.
પચાસ રૂપિયામાં પેન ને ત્રીસ રૂપિયામાં શર્ટ, પચાસ
તો બોડી વોશ લેવું તો લઈ લેજો. બોડી વોશ સિત્તેર રૂપિયા ના આવે, તમારે છ મહિના આરામથી વહી જાય. એને એક તો દીધું છે.
પચાસ રૂપિયામાં પેન ના ત્રીસ રૂપિયામાં શર્ટ, પચાસ રૂપિયામાં પેન ના ત્રીસ રૂપિયામાં શર્ટ. વાડીએ દાડીએ પેરા એવા, વાડીએ દાડીએ પેરા એવા, વાડીએ દાડીએ પેરા એવા.
કેટલા વાગ્યાનું કીધું બાપુએ? હા, એ રિક્ષા એને એને આજ બધું થોડુંક તંત્ર વિખાઈ ગયું, ઓલી ખેરેથી જ વાંધો નહીં આવે તો સાચવાઈ ગયું સારું. અને જેથી ઓલા બાપુને તઈ જ કાંઈ વધારે હોય. આ બધે આ મગજનું દહીં છે કાયદેસર મોટું, એટલે હાકું અઘરું છે કર્યું.
વાડીએ દાડીએ પેરા એવા. પચાસ રૂપિયામાં પેન, ત્રીસ રૂપિયામાં ત્રીસ રૂપિયામાં સરના પચાસ રૂપિયામાં પેન લઈ લ્યો ભાઈ. હાલો હાલો ને હાલો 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 ને હાલો. તરે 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 પચાસ તરે પાટલુંગના પચાસ પચાસ તરે પાટલુંગના પચાસ.
હા બેન, લઈ જાવ કઈ કામની વસ્તુ હોય તો આવો.
મારે પહેરવા છે, જમાનામાં નથી પહેરવા તો પછી વયા જજો શોરૂમમાં. ત્રીસ રૂપિયામાં સરના પચાસ રૂપિયામાં પેન. હાલો હાલો, ત્રીસ રૂપિયામાં સરના પચાસ રૂપિયામાં પેન. હાલો હાલો હવે હાલો હાલો હવે હાલો હાલો હવે હાલો હાલો હવે હાલો. ત્રીસ રૂપિયામાં સરના પચાસમાં પેન. વિચાર કરે રહી ગયા ને બાકી બધા લઈ ગયા, વિચાર કરે રહી ગયા ને બાકી બધા લઈ ગયા. હાલો હવે હાલો, ત્રીસ રૂપિયામાં સરના પચાસ રૂપિયામાં પેન.
હા બેન, લઈ જાવ કઈ કામની વસ્તુ હોય તો આવો. દસ રૂપિયા જે કલર ગમે કાઢ લ્યો. છરી બેન દસ રૂપિયા જાજી જાત નહીં, તમને ગમે લઈ લ્યો. લાગે બધા છરી અડી જાય. બીજું જો તમ તાર કઈ નહીં એવું રમું
તરે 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 તરે
પટ જે તમને વાપરતા હોય યોગ્ય લાગે લઈ લ્યો. આ બધા સારા જ છે ભાઈ, તમને ગમે લઈ લ્યો.
કાકાને એટ કે બેટા
એ હકલા હાલશે, પટ્ટી છરી હાલશે, તમને જે વાપરતા હોય ફાવી લઈ લ્યો. બીજું કઈ બેન તમારે?
કેમાંથી ઓલા
પચાસમાં ને સો લઈ લ્યો ત્રીમાં.
ઈ સ્ટીલ ના ઈ નો હરખ બહુ નો હરખ હાલે. લેવું જ છે. આજ લેવા છે બે.
પેન પચાસ રૂપિયામાં, સત્રીસ રૂપિયામાં.
કપડા ધોવાનું બ્રશ છે.
વીસ રૂપિયા જો લે બાજુ ત્રણ જાત ના, તમને જે ગમે કાઢ લ્યો.
બચ્ચાના બચ્ચાને બુસ્કોટના ત્રી, બટલાના બચ્ચાને બુસ્કોટના ત્રી. પેન બચ્ચામાં ને શર્ટ ત્રીસ રૂપિયામાં.
ઓલા લાંબા છે ઈ
પચાસ રૂપિયા.
પેન બચ્ચામાં ને શર્ટ ત્રીસ રૂપિયામાં.
ઓલામાંથી બતાવો તો.
બતાવો બેન.
પચામાં પેન, ત્રીમાં શર્ટ, પચામાં પેન.
માવઠા ના છે, હેરાન થાય ભાઈ, હેરાન થાય એવું જ છે બધું. વાતાવરણ છે તે આગાહી છે.
ના ના એ ભાઈ
આ બાજુ પેલા વીસ વાળા, એથી હારા જોઈએ પચાસ વાળા.
રૂપિયામાં શર્ટ. હાલ પૂરા લઈ રૂપિયામાં ડગલા, પચાસ રૂપિયામાં પેન.
હા બીજું બેન, એમાં તો ગમે કાઢજો વીસ રૂપિયા બેન, ત્રણ જાતના અઢીસો રૂપિયા અનબ્રેકેબલ હારા માયલું. સાઠ રૂપિયા છે તો એના ચાલીસ ગણું છું બ્રશના, અને બે છરી લીધી ને.
સીપિયા.
ચીપિયા માસી જો આ બધા વીસ વાળા, ઓલી બાજુ દસ વાળા, પચાસ સાઠ ને સિત્તેર રૂપિયા થાય. એટલું સેટ ના હોય ને એક વસ્તુમાં. ખોટું બોલીને સિસ્ટમ જ નથી, બધાની છેલ્લે બેઠા છે. પચાસ ના હાલે બેન, તો હજી જો મૂકી દો.
એ બ્રશ કેમ લીધા?
એટલે હાવ તમને તો ભાવથી દસ ઘટાડી દીધા, બાકી બેન પચાસ નીચે કોઈ વેચતું નથી.
હે
માસી તમને કીધું બ્રશ વીસ વાળા, આ પચાસ વાળા
ક્યાં પચાવાળા?
બતાવો. આલ્યો તમને જો હંપારીને ચાલી પાછા.
ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસમાં પેન્ટ. આ મજૂરીમાં પહેરવા તો કરવા નથી આવું કઈ આપણે.
જો માસી આલ્યો
શર્ટ ને પચાસમાં પેન્ટ.
આના
પચાસ ને ઓલા બધા વીસ. હાલો વીસ છૂટા, આભાર. બીજું કઈ બેન?
હાલો પચાસમાં પેન્ટ, હાલો પચાસમાં પેન્ટ.
છે માસી જોવા વીસ વાળા. હાલો નવું નવું ને હારું હારું આ બાજુ.
આના ખાલી સીપિયા જ લીધા છે.
પચાસ રૂપિયામાં પેન્ટ લઈ લ્યો.
કઈ વાંધો નહીં માસી. હાલો વીસ.
પચાસ રૂપિયામાં શર્ટ ત્રીસ રૂપિયામાં પેન્ટ, પચાસ રૂપિયામાં શર્ટ ત્રીસ રૂપિયામાં. ખોટારાને કાંઈ નો મળે, ખોટારાને કાંઈ નો મળે. વાલા પચાસ રૂપિયામાં પેન્ટ ને ત્રીસ રૂપિયામાં શર્ટ. તમારા ગ્રાઉન્ડ લઈ લ્યો, લેંગા લઈ લ્યો.
મોલાના એકવાર બોલો, દિલથી બોલો.
હા ભાઈ, હવે નથી બોલવું ભાઈ,
અરે ભાઈ તમારું આમ જોવા
મારે કાંઈ નથી કરવું ભાઈ. ઓલા મામઠાને ફોન કરો ને, નવરીના પચાસ નોટ લઈને ગયો છે.
દિલથી ચાલે વાગ્યો ઈ એ નહીં આવે.
ચા લેવા
આ ડબલા દસ રૂપિયા લઈ લ્યો,
ક્યારનો ગયો છે. પેન પચાસ રૂપિયામાં, શર્ટ ત્રીસ રૂપિયામાં.
દસ રૂપિયા લઈ લ્યો બેન ડબલું.
ઝીણી સડીના સાવેણા છે ઈ છે.
ના નીકળી જાય છે બેન, નાયલોન આવે ને. આ બે જાતના હે, સાઠ વાળા પચાસ વાળા.
મેલ લીધા હો.
કાંઈ વાંધો નહીં બેન, કાંઈ કાંઈ ઉપાધિ નહીં. બે વાગ્યા લગા બેઠો.
હેલો નમસ્તે નમસ્તે, સ્વાગત છે તમારું. શું કરો છો? મજામાં ભાઈ? આ બેન લઈ જાવ કઈ કામની વસ્તુ આવો. હા હા, એ ચાલીસ રૂપિયામાં ડબલ નું પચાસ રૂપિયા. એટલા બધા મોડા. એ પચાસ રૂપિયા. હા, પચાસ રૂપિયા ને બીજું ચાલીસ રૂપિયા.
આ ચાલી નું આપી દે ભાઈ.
નથી બેન, આવતું નથી, ક્યાંય નથી આવતું. ખોટું ના બોલવાનું બેન. નથી નથી આવતા બેન. પછી એ ઓલા કાળા આવે આવે
ભાઈ હલકા ને ન્યા હલકામાં હલકા કાળામાં આપવું હોય તો આપી દે ભાઈ.
ના નથી બેન, નો ખોટું નહીં બોલવાનું બધા. એ કાળા આવે, પ્લાસ્ટિક એ હલકું હોય, આપણે ખરીદ ડબલ નું છે. હેલો નમસ્કાર દોસ્તો, લાઈવ માર્કેટમાં તમારું બધાનું સ્વાગત છે, welcome છે. શું કરો?
હાલો બા હાલો, ત્રીસ રૂપિયામાં સર લઈ લ્યો, પચાસ રૂપિયામાં પેન લઈ લ્યો.
આમાંથી લઈ જાઓ કઈ કામની વસ્તુ આવો.
પચાસમાં બાટલું, ત્રીસમાં બુશર્ટ, પચાસમાં બાટલું.
આ બેન લઈ જાઓ કઈ કામની વસ્તુ આવો. દસ રૂપિયા.
નહીં પણ હવે એ નાનો અરીસો આપવાનો કે નથી?
ના, કટલેરી રાખતા છે ત્યાં મળી જાય બેન. હા, મેં પૂછ્યું તો ત્યાં નથી ભાઈ.
આ ડબ્બાનું છે
મસાલો સો રૂપિયા બેન.
મસાલી છે એટલે ડબ્બો નથી.
ડબ્બા જોઈ જો દસ વાળા આટા વાળા એકલા છે
મમ્મી આલે બે લીધું પાનની હળી
સાઠ પચાસમાં પેન, ત્રીસમાં સાઠ.
ઓલી બહેણીનું હશે એનું કીધું
ભાઈ. જોઈ લ્યો, દસ રૂપિયા ખાલી જે જોઈ, નાની મોટી, કોઈને પંદર વીસ નથી રાખ્યા. હાલ્યો, જે કલર ગમે કાઢ લ્યો. ફિનાઇલ દસ નું પડીકું લઈ લ્યો. કેટલી જોઈ? હા તો ત્રીસ થયા.
બ્લેડ નું લઈ
દૂધના નથી માસી, દૂધના જો આ બાજુ આલ્યો.
બ્લેડ નું
દસ ની એક, વીસ ના ત્રણ.
ક્યાં છે દૂધની?
આ બાજુ માસી, એ તો ઓલા ધોવાનું શાકભાજી. હાલો રેડી, પચાસ પૂરો તો.
ત્રીસ રૂપિયામાં શર્ટ ને પચાસ રૂપિયામાં પેન્ટ.
તાર દસ રૂપિયા માસી લઈ લ્યો, દસ રૂપિયા. તાર દસ વાળો ગાદી જોઈ દસ ની એક, વીસ ની ત્રણ, કાળી ગાદી દસ વાળી, રૂમાલ દસ વાળો દસ દસ.
આનું હું આ ત્રણ લીધા હો.
હા, ત્રીસ રૂપિયા સીધો ભાવ માસી. છે થેલી માં કે
બદલું નથી, રાખો.
આલ્યો આલ્યો, નાખ દો આમાં. બીજું કઈ માસી? બધી જીવન જરૂરિયાત વસ્તુ. હાલો, ત્રીસ છૂટા, આભાર. હા બેન બોલો. ગલો
નહીં, ઓલું વિસરવાનું, ખિસ્સા વિસરવાનું.
શીશાનું આ વીસ વાળું, નાના જોઈએ તો દસ વાળો. જેવો તમારે બોટલ પ્રમાણે ઉપયોગ જે હોય
હા,
એ તો અક્ષય એવી વસ્તુ.
આનું શું છે?
સાઠ રૂપિયા. એથી ભારેમાં સવાસો, બે સ્ટીલના જ આવશે.
ભાઈ કેવું
એક જ વાર ખર્ચ ઓલું એટલું ટકે. આ તો પણ ફૂલ એવી વસ્તુ, ઓલે વજન જોવે. જોજો, ખોલીને જોજો, આખું કાઢ નાખાય, ઉપાધિ કરો. હા, કાઢ લ્યો કોથરી રેડ.
લેવું? રસ્તા તો લેવું એવી તો એ આ તો એમ તો સાઠ વાર વાળું જાય. એનો દાદા સો રૂપિયા.
એ સવાસો, આ સાઠ. એ તમારે જોઈએ તો એકસો દસ લઈ લે, આ પચાસ લઈ લે. હાવ સીધો ભાવ, આ ભાવમાં ક્યાંય ના મળે, જવાબદારી. હું મુકેશભાઈ, છરી ગમે લઈ જાઓ, પાણી કેન તો તમે લીધું ગરાગી
આના સો રૂપિયા આપી
આપો ને. હાલો, ધંધો ચાલુ કરી નવ.
તો તમને શું ભાવ લઈ ગયા? બરાબર. આનો
આ વીસ વાર, ઓલો દસ વાર, એકસો ત્રીસ થયા.
એકસો બે આપો તો
ના બેન, એમાં નથી. જો કામમાં છે ખાલી ઓમાં તમને ભાવથી પચીસ રૂપિયા એટલે બેન મોટી વસ્તુ ગમે. જો વીસ ની વસ્તુ લ્યો ને તો ચાર રૂપિયા મળે, દસ ની લ્યો તો બે રૂપિયા મળે, દોઢ રૂપિયો મળે. આ સીધી વાત છે બેન. આવો બેન, લઈ જાઓ, કઈ કામની વસ્તુ. છૂટા ત્રીસ જ બેન, હો આપી દો છે ભાઈ. હોય તો જોવો તો સગવડ.
લાવો.
હાલ શીખો, હાલે કઈ ઉપાધિ ના.
પચાસ રૂપિયામાં પેન્ટ, ત્રીસ રૂપિયામાં શર્ટ, પચાસ રૂપિયામાં, ત્રીસ રૂપિયામાં શર્ટ, પચાસ રૂપિયામાં પેન્ટ, ત્રીસ રૂપિયામાં. ગાડીએ ફેરા એવા, શર્ટ એવા, પેન્ટ એવા, પચાસમાં પેન્ટ ને ત્રીસમાં શર્ટ, પચાસમાં પેન્ટ ને ત્રીસમાં.
શીખા બાપુ, કઈ નવીન વસ્તુ નથી હતી છે.
જીગા બાપુ હજી બહારથી આવે તો બધા મોડા આવતા ને જો ગોઠવવા. આ બાજુ ગયા હજી વધારે પાથરતા પાથરતા. આવી કાંઈ મગજ હું ખાલી એમનામ સવાય પૂછવા તો આપણે કેવડી કાંઈ વારું એ બધું. લઈ જા બેન, કઈ કામની વસ્તુ આવો. સવારે જોતા તો એવું લાગતું તો ગુજરી ખાલી તારા બધા કાઢ્યા એટલે કે ભરચક કરી નાખી. હાલો, નાવો નાવો ને હારું હારું આ બાજુ.
રૂપિયામાં પેન્ટ લઈ લ્યો, ત્રીસ રૂપિયામાં શર્ટ લઈ લ્યો, પચાસમાં પેન્ટ લઈ લ્યો.
હા બેન, લઈ જાઓ કઈ કામની વસ્તુ આવો. હા બેન, લઈ જાઓ કઈ કામની ઉપયોગની વસ્તુ આવો. હાલો મારા મિત્રો, લાઈવમાં તમારું સ્વાગત છે. લાઈવ માર્કેટ તમને બતાવું છું, ક્યાંથી તમે જોડાના. તમને સારું લાગે તો સબસ્ક્રાઇબ કરજો, ફ્રીમાં છે. હાલો મિત્રો, સ્વાગત છે લાઈવમાં, ગુજરાતી લાઈવ માર્કેટ. હા ભાઈ,
છે ડુંગળી બટેટા.
આ ડાલી દોઢસો રૂપિયા બે જાતની, ત્રણ ખાનારી. બ્રાસ વીસ રૂપિયા બેન, એ સો રૂપિયા ભાઈ. કેટલી જોતી હતી બેન, લઈ જાઓ. આ દાવ ઓછા દેજો, જે ગમતી હોય લઈ જાઓ. કાંઈ બેન વાંધો નહીં. એથી ભારેમાં જોઈતો હોય પચાસ વાળા હે. જોઈ લો, ખોલીને જોઈ લો બે વાર, તમે ઉપાધિ કરો. જોવો દોઢસો બેન હાલે, ગમે ત્યાં તમે પૂછો દુનિયાના છેડે.
કેટલા કીધા?
જોઈ લો બે જાત
ગોળ તો છે મારે દૂધ. હા, તૂટી ગયો. ઓલો કલર
કલર જે જોઈએ આપી એમાં તમે દાવ ઓછા લઈ લે.
કેટલા કયો? ના ના, કો દેવા.
હો બેન હોલસેલ ભાવ નથી, વ્યાજબી કયો દસ દસ ની નોટ મળે તો આપી દે, વ્યાજબી કયો એટલા તો બેન નથી, અમને નથી આવતી. તો એ એને કાઢી બેન અલગ આવે. કોની જો ખરેખર હોલસેલ ની ખરીદી નથી, ખોટું ના બોલ.
રૂપિયામાં, સત્તર રૂપિયામાં.
સો રૂપિયા કીધા ને તમને ભાવ જોતા તે જ કીધા. એ તમે જોતા તે જ ભાવ કીધો. વેચવાળા દોઢસો એકસો વીસ માં વેચે, ઈમાનદારીનો સીધો ભાવ. તમે ઓલા બેન ને જો બે વસ્તુ જોતી હતી, ત્રણસો નો ગ્રાહક હતો, ખોટું નહીં બોલવાનું ભાઈ. એવું હોય તો વર્તાલે બે વાગ્યા લગા બેઠો હતો, હાવ સિમ્પલ જ ભાવ, કઈ ઉપાધિ નહીં.
જેઠાણી બેસતા જો, આ બાજુ આવી જાજો. રૂપિયામાં રેલવા જવા ભાઈ, પચાસ રૂપિયામાં પેન લઈ લ્યો, ત્રીસ રૂપિયામાં શર્ટ લઈ લ્યો. હાલો હાલો, આ ત્રીમાં શર્ટ આવી ગયા ભૂરી.
હા બેન લઈ જાઓ, કઈ કામની વસ્તુ.
ત્રીસ રૂપિયામાં ડોગલાલ આવી જા બાજુ ભૂરી. તરી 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 તરી. પચાસ રૂપિયામાં પેન ને ત્રીસ રૂપિયામાં શર્ટ.
હા બેન લઈ જાઓ, કઈ કામની વસ્તુ દાવો.
હાલો હાલો, ત્રીસ રૂપિયામાં શર્ટ. પચાસ રૂપિયા, છત્રીસ રૂપિયા
કપડા ધોવાના એ બધા વીસ વાળા, એથી ભારેમાં પચાસ વાળા. જેવો તમારો ઉપયોગ.
માં લઈ લ્યો, આ છત્રીમાં લઈ લ્યો, આ પેન પચાસમાં લઈ લ્યો.
સાઠ એથી ભારેમાં સવાસો જો એક જ પડ્યું. હોમાં આપી દે, પેટ ઠારીને વાપરશો. તેલની દુકાન દોઢસો રૂપિયા જો. આ હા લઈ લ્યો, ખાલી વજન જો
રૂપિયા ખોટારાને કાંઈ ન મળે.
હવા હોમાં જ વેચે એકસો ત્રીસ માં છેલ્લું પડ્યું હોમાં દઈ દે ને, તમે જેટલું વાપરશો એટલું પેટ ઠારીને વાપરશો એ વસ્તુ છે. બોક્સ ઓલા.